દક્ષિણ Gujarat હોર્સ એસોસિએશને સુરતના લવાછામાં અશ્વદોડનું આયોજન કર્યું, જેમાં દેશભરમાંથી અંદાજે 60 અશ્વ માલિકોએ ભાગ લીધો. ઓલપાડ તાલુકાના લવાછામાં છેલ્લા 20 વર્ષથી અશ્વદોડ સ્પર્ધાનું આયોજન થાય છે. દર ડિસેમ્બર મહિનામાં ચાલુ વર્ષે આ સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ અને કચ્છથી આવેલા 60 અશ્વ માલિકોએ ભાગ લીધો. નાની રાવલ, મધ્ય રાવલ અને મોટી રાવલ એમ ત્રણ પ્રકારની દોડની સ્પર્ધા યોજાઈ, જેમાં મુખ્ય સ્પર્ધા એવી મોટી રાવલમાં દોડમાં રાજકોટના અશ્વ માલિક વિજેતા બન્યા, જેમને પ્રોત્સાહન રૂપે 31,000નું રોકડ ઇનામ તેમજ ટ્રોફી એનાયત કરવામાં આવી. સાથે સ્પર્ધામાં ભાગ લેનારને પણ પ્રોત્સાહિત કરાયા.
વિજેતાને ફર્સ્ટ પ્રાઇઝ જે છે તે 31,000, સેકન્ડ 21,000, થર્ડ 11,000 અને મધ્યમ રવાલ જે છે એમાં 21,000 ફર્સ્ટ, સેકન્ડ 11,000 અને થર્ડ 5100. અને બે દાંત અદાત જે છે એમાં ફર્સ્ટ 5100 છે, સેકન્ડ 2100 છે અને બીજા 1100 છે.
અને મારી પાસે લગભગ 24 જેટલા ઘોડા છે અને જ્યારે પણ આ લવાછા રેસ થાય છે ત્યારે દરેક જગ્યાએ અમે પાર્ટ લઈએ જ છીએ. આ સિવાય અમે જેસલમેર, હથુરણ, પીપળિયા. આ જે મારી ઘોડી છે એનું નામ કાબરી છે. અત્યાર સુધીમાં 6 રેસ જીતી છે.
बड़ी बिग रेवाल में और एक छोटी रेवाल है, उसमें दोनों हमारे घोड़ियाँ पार्टिसिपेट में भाग ले रही है और काफ़ी कांटे की टक्कर वाले घोड़ियाँ आई है।
જે રેસનું આયોજન હતું સાઉથ Gujarat નું, એમાં મારી ઘોડીએ પ્રથમ સ્થાન લીધું છે મોટી લેવલમાં. 11 રેસ જીતી છે ઘોડી, નાની મોટી બે કચ્છમાં. આ ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ સુરત અમે. બહુ ખુશી છે ભાઈ. મહેનત પણ એવી કરી છે અમે. 4 દિવસથી અમે આઈને અમે છીએ, 4-5 દિવસ થઈ ગયા અમે. અને ઘોડીને પગમાં થોડોક દુખાવો પણ હતો, પણ નસીબે સાથ આપી દીધો તો ઘોડી કામ કરી ગઈ છે.